નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો હાલ અત્યારે શિયાળુ ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. ઘણા બધા ખેડૂતો એવા છે કે જે લોકો ઘઉંનું વાવેતર કરવા પણ જઈ રહ્યા છે. મિત્રો મિત્રો આ ઘઉંના પાકની અંદર પાયામાં આપણે કેવા એવા ખાતરો નાખીએ કે જેથી કરીને જે ઘઉંને પોષક તત્વોની જરૂર હોય એની પૂર્તિ થાય મિત્રો. તો મિત્રો, આ વિડીયોના માધ્યમ દ્વારા આજે હું ઘઉંના પાકની અંદર કયા એવા ખાતરોની પૂર્તિ કરીએ મિત્રો કે નાખીએ જેથી આપણા ઘઉંના પાકની અંદર ઉત્પાદન વધે. મિત્રો, આમ જોવા જઈએ તો મારી એક એવી ભલામણ છે કે જે ખેડૂત મિત્રો શિયાળુ પાકની અંદર ઘઉંનું વાવેતર કરવા જઈ રહ્યા હોય તેવા ખેડૂતોએ અવશ્ય એકવાર જમીન ચકાસણી કરાવીને જ ઘઉંનું વાવેતર કરવું હિતાવહ બનશે મિત્રો. એનું કારણ એ છે મિત્રો કે ઘઉંના પાકની અંદર ઓછા પ્રમાણમાં પોટાશ હશે તો પણ ચાલશે મિત્રો. ઘઉંના પાકની અંદર ખાસ કરીને નાઇટ્રોજન અને ફોસ્ફરસ આ બંને તત્વોની અતિ આવશ્યકતા હોય છે મિત્રો. તો મિત્રો, જો તમે જમીન ચકાસણી કરાવેલી હોય અને જમીન ચકાસણીના માધ્યમ દ્વારા તમને એવું જાણવા મળે કે આપણી જમીનની અંદર પોટાશ તત્વ પડેલું છે મિત્રો, તો પોટાશ નાખવાની બિલકુલ જરૂર રહેતી નથી મિત્રો. તો મિત્રો, જે ખેડૂતોએ જમીન ચકાસણી કરાવેલી ન હોય એવા ખેડૂતોએ જો સૌથી પહેલાં તો જાણવું હોય કે આપણી જમીનની અંદર પોટાશ છે કે નથી, જો એવું અનુમાન લગાવવું હોય તો જે ખેડૂતોએ ગત વર્ષોની અંદર ઘઉંનું વાવેતર કરેલું હોય અને ઘઉંનો દાણો શાઇનિંગવાળો, ગ્રોથવાળો હોય મિત્રો, તો સમજી લેવું કે આપણી જમીનની અંદર પોટાશનું તત્વ પડેલું છે મિત્રો. તેવા ખેડૂત મિત્રોએ પોટાશનું ખૂબ જ ઓછો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. હવે જે ખેડૂત મિત્રોએ ગયા વર્ષે ઘઉંનું વાવેતર કરેલું હોય અને એ ખેડૂત મિત્રોનો ઘઉંનો દાણો શાઇનિંગ વગરનો, નાનો એવો હોય તો એ લોકોએ આવશ્યક છે કે ઘઉંના પાકની અંદર પોટાશની પૂર્તિ કરવી પણ જરૂરી બનશે મિત્રો. હવે મિત્રો, ઘઉંના પાકની અંદર જે ખેડૂત મિત્રો ડીએપી નાખવા માગતા હોય, હવે આ ડીએપીની અંદર અઢાર ટકા નાઇટ્રોજન અને સેતાળીસ ટકા ફોસ્ફરસ રહેલું છે. હવે નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોવાથી આપણે ડીએપીની સાથે યુરિયા અથવા તો સારામાં સારી પ્રોડક્ટ એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયું, આ બંનેનું મિશ્રણ કરીને જો પાયામાં આપશો તો ઘઉંના પાકની અંદર આપણને સારું એવું ઉત્પાદન મળશે મિત્રો.
હવે ડીએપી અને એમોનિયમ સલ્ફેટ, એમોનિયમ સલ્ફેટની અંદર નાઇટ્રોજન પ્લસ સલ્ફર રહેલું હોવાથી સલ્ફરની પણ પૂર્તિ થઈ જશે મિત્રો. ડીએપી તમારે પ્રતિ વીઘે લગભગ વીસ કિલોની આજુબાજુ, અને જો યુરિયા નાઇટ્રોજનની પૂર્તિ કરવા માગતા હોય તો પ્રતિ વીઘે દસ કિલોની આજુબાજુ તમે નાખી શકો છો મિત્રો. અથવા તો નાઇટ્રોજનની ઓપ્શનમાં તમે એમોનિયમ સલ્ફેટ એ પણ જો નાખવા માગતા હોય તો ડીએપી વીસ કેજીની સાથે આઠથી દસ કિલો એમોનિયમ સલ્ફેટ પણ તમે આપી શકો છો. હવે મિત્રો, તમે માની લો કે ડીએપીની ખરીદી કરવા ગયા અને માર્કેટમાં જો ડીએપીની અછત હોય તો તમારે એના ઓપ્શનમાં કયા એવા ખાતરની પસંદગી કરવી જોઈએ કે જેથી ડીએપીનું ઓપ્શન આપણને સારું મળી રહે અને આપણા ઉત્પાદનમાં વધારો થાય. તો આમ જોવા જઈએ તો બાર બત્રીસ સોળ, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ રહેલું છે મિત્રો. પરંતુ મિત્રો, બાર બત્રીસ સોળ એવા લોકોએ વાપરવું જોઈએ કે ગત વર્ષની અંદર જેમના ઘઉંનો દાણો નાનો અને ચળકાટ વગરનો હોય એવા ખેડૂતોએ બાર બત્રીસ સોળનો આગ્રહ રાખવો જોઈએ મિત્રો, જેથી કરીને બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને એની સાથે સોળ ટકા જે પોટાશ છે તો મિત્રો આપણી જમીનમાં પોટાશનું પણ પ્રમાણ મળી રહે મિત્રો. હવે બાર બત્રીસ સોળ તમે એવરેજ સોળથી વીસ કિલોની લેખે પ્રતિ વીઘે આપી શકો છો. હવે એની સાથે જો તમે નાઇટ્રોજન આપવા માગતા હોય તો દસ કેજી લેખે તમે આપી શકો છો. બાકી નાઇટ્રોજનની ઓપ્શનમાં સારું એવું ઓપ્શન તમારું એમોનિયમ સલ્ફેટ છે મિત્રો, એ પણ તમે આઠથી દસ કિલો લેખે આપી શકો છો મિત્રો. હવે જે ખેડૂત મિત્રોએ ડીએપી અથવા તો બાર બત્રીસ સોળ ન નાખવું હોય અથવા તો ન મળતું હોય તેવા ખેડૂત મિત્રોએ સારામાં સારું કન્ટેન્ટ એટલે કે વીસ વીસ જીરો તેર, આ જે વીસ વીસ જીરો તેર છે મિત્રો, એની અંદર વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને તેર ટકા સલ્ફર રહેલું છે મિત્રો. તો એ પણ સારું એવું કોમ્બિનેશન થશે મિત્રો. હવે વીસ વીસ જીરો તેરની સાથે હું યુરિયા અથવા તો એમોનિયમ સલ્ફેટની પણ ભલામણ કરું છું મિત્રો. વીસ વીસ જીરો તેર સોળથી વીસ કિલો લેખે તમે આપી શકો છો સોળ ગુઠાના પ્રતિ વીઘામાં. એની સાથે જે ખેડૂત મિત્રો નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે યુરિયા આપવું હોય તેવા ખેડૂતોએ આઠથી દસ કિલો લેખે આપી શકે છે, અથવા તો નાઇટ્રોજનની ઓપ્શનની અંદર તમે એમોનિયમ સલ્ફેટ પણ આઠથી દસ કિલો પ્રતિ વીઘે આપી શકો છો મિત્રો. હવે જે ખેડૂત મિત્રોએ ડીએપી બાર બત્રીસ સોળ, અથવા તો વીસ વીસ જીરો તેર ન નાખવા માગતા હોય એવા ખેડૂત મિત્રોએ એસ એસ પી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ પણ આપી શકે છે મિત્રો, જેની અંદર ફોસ્ફરસનું પ્રમાણ છે અને એની સાથે કેલ્શિયમ અને સલ્ફર આ બંને પોષક તત્વો પણ મળી રહે છે, જેથી કરીને આપણા ઘઉંના પાકની અંદર કેલ્શિયમ અને સલ્ફરની ઉણપ પણ દૂર થઈ જાય છે મિત્રો. તો એસએસપીની સાથે તમે યુરિયા અથવા તો એમોનિયમ સલ્ફેટ આપી શકો છો. એસએસપી તમે પ્રતિ વીઘે સોળથી વીસ કિલા લેખે આપી શકો છો. એની સાથે યુરિયા દેવા માગતા હોય તો યુરિયા પણ તમે પ્રતિ વીઘે આઠથી દસ કિલો લેખે આપી શકો છો મિત્રો. જો યુરિયા દેવા ન માગતા હોય તેવા ખેડૂતોએ એમોનિયમ સલ્ફેટ એટલે કે એની અંદર નાઇટ્રોજન અને સલ્ફર બંને પોષક તત્વો છે મિત્રો, જેથી તમારા પાકમાં સારું એવું ઉત્પાદન મળશે, એ પણ તમે આઠથી દસ કિલો આપી શકો છો મિત્રો. હવે મિત્રો, જે ખેડૂતો ઘઉંનું વાવેતર કરતા હોય અને આ આમાંથી કોઈ પણ એક જોડી પાયામાં તમે નાખશો તો સારા એવા ફાયદાઓ મળશે મિત્રો. અને જે ખેડૂત મિત્રોને જો પોટાશની ઉણપ હોય એવું લાગે મિત્રો, તો જ્યારે આપણો ઘઉંનો પાક નવી ડુંડી જ્યારે મૂકતું હોય અથવા તો ગાભે ચડતું હોય અથવા તો દૂધિયા દાણા, આ ત્રણ કન્ડિશનમાં કોઈ પણ એક કન્ડિશનમાં જો તમે પોટાશની પૂર્તિ આપી દેશો તો પણ તમને સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. પણ ખાસ એ બી ધ્યાન રાખવાનું છે કે ઘઉંનો પાક જ્યારે પચીસ ત્રીસ દિવસની આજુબાજુમાં હોય ત્યારે તમારે પૂર્તિના ખાતર તરીકે પ્રતિ વીઘે આઠથી દસ કિલોની આજુબાજુ ઘઉંના છોડનો વૃદ્ધિ વિકાસ કરવા માટે અથવા તો નવી ફૂટ દેવા માટે તમારે યુરિયા અથવા તો એના ઓપ્શનમાં એમોનિયમ સલ્ફેટની પણ પૂર્તિ કરવી જોઈએ મિત્રો, જેથી કરીને આપણો છોડ સારો એવો ગ્રોથ પકડે તો સારી એવી નવી ફૂટ આવે અને નવી ડુંડી પણ આવશે મિત્રો, જેથી આપણા સારા એવા ઉત્પાદન વધશે મિત્રો. પછી જ્યારે ઘઉંના પાકની અંદર કોઈ કોઈ નવી ફૂટ જ્યારે નીચેથી લઈને માથા સુધી સુકાતી હોય ત્યારે તમારે થોડુંક ધ્યાન એ પણ રાખવાનું છે મિત્રો કે ઝીંક સલ્ફેટની જો ઉણપ હોય તો પ્રતિ વીઘે બે કિલો લેખે ઝીંક સલ્ફેટ પણ આપી દેવું આવશ્યક બનશે મિત્રો. તો મિત્રો, મારી આવી ઘઉંની પાયાની અંદર ભલામણ છે, જે તમને યોગ્ય લાગે, સારી અને સચોટ માહિતી લાગે તો મિત્રો મારી જે આ ચેનલ ખેડૂત સાથી છે એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. અસ્તુ.